Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે hydrogen peroxide H two O two ને લગતા કેટલાક એમસીક્યુ, કેટલાક જી નીટમાં પૂછાય તેવા એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. મિત્રો મિત્રો હવે અગિયારમો એમસીક્યુ, પ્રક્રિયા two H two, two H ટુમાંથી શું મળે છે આપણને? ટુ ટાઈમ એચ ટુ વત્તા ઓ ટુમાં ચાર ઓપ્શન જોઈએ. એચ ટુ ઓ ટુનું માત્ર ઓક્સિડેશન થાય, માત્ર રિડક્શન થાય, ઓક્સિડેશન રિડક્શન બંધ થતું નથી અને ઓક્સિડેશન ને રિડક્શન બંને થાય. બરાબર? શું છે આ પ્રક્રિયામાં? શાંતિથી જોઈએ મિત્રો. આપણે શું લીધેલો છે? H two O two. Okay, H two O ટુમાંથી આપણને શું મળ્યો છે? એચ ટુ ઓ વત્તા ઓક્સિજન. આપણે આમ લખીએ પહેલા તો, બરાબર છે? હવે આની અંદર આનો ઓક્સિડેશન આંક જે છે માઇનસ વન છે. ઓક્સિડેશન આંક ઓક્સિજનનો માઇનસ વન છે, આમાં માઇનસ ટુ છે, આમાં જીરો છે. આને બેલેન્સ કરવી હોય તો મિત્રો મારે અહીંયા ઓ ટુ કરીને અહીંયા ટુ ટાઈમને અહીંયા એચ ટુ ઓને ટુ ટાઈમ કરવા માટે હું આમ લખું છું. અને તમે આના ઉપરથી એવું જોઈ શકો કે આ જે છે અહીંયા આનો ઓક્સિડેશન આંક માઇનસ વન થશે. આ માઇનસ વનમાંથી માઇનસ ટુ થયો એટલે એક ઇલેક્ટ્રોન મેળવ્યો, બરાબર? અહીંયા ઓક્સિડેશન આંક ઘટે, માઇનસ વનમાંથી માઇનસ ટુ થયો, ઓક્સિડેશન આંક ઘટે એટલે આ શું થયું? રિડક્શન. અને અહીંયા માઇનસ વનમાંથી જીરો થયો તો એનો ઓક્સિડેશન આંક મિત્રો વધે છે, વધે છે એટલે આ શું થયું? ઓક્સિડેશન. ઓકે, એટલે અહીંયા two time H two O લીધો અને ટુ ટાઈમ એચ ટુ ઓમાંથી two time H two O, two time H two O ટુમાંથી two time H two અને ઓ ટુ મળ્યું એટલે ઓક્સિડેશન રિડક્શન બંને થાય છે. ઓક્સિડેશન રિડક્શન બંને થાય છે, જેને આપણે કહીએ વિષમીકરણની પ્રક્રિયા. ઓક્સિડેશન રિડક્શન એકનું જ થતું હોય એને વિષમીકરણની પ્રક્રિયા કહેવાય મિત્રો. તો આ વિષમીકરણની પ્રક્રિયા થાય છે, તો આનો ઓપ્શન શું થશે? ઓપ્શનનો જવાબ શું થશે? તો અગિયારમાં એમસીક્યુનો જવાબ થશે એચ ટુ ઓ ટુનું ઓક્સિડેશન અને રિડક્શન બંને થાય છે, બંને થાય છે એટલે જવાબ કયો લઈશું મિત્રો? આનો જવાબ આવશે ડી. ઓકે, આનું ઓક્સિડેશન થઈને ઓ ટુ અને રિડક્શન થઈને એચ ટુ આપણને મળે છે, બરાબર છે મિત્રો? ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. બારમો એમસીક્યુ, નીચેના પૈકી કઈ પ્રક્રિયામાં H two O two reduction કર્તા તરીકે વર્તે છે? રિડક્શન કર્તા એટલે શું કરશે? બીજાનું, અન્યનું એ રિડક્શન કરે. સ્વાભાવિક છે, રિડક્શન કરતા બીજાનું રિડક્શન કરે અને પોતાનું શું કરશે? ઓક્સિડેશન. બરાબર છે? ચલો બીજાનું રિડક્શન આપણે જોઈએ. બીજાનું એટલે આપણે અહીંયા પહેલા તત્વમાં પહેલા સમીકરણની અંદર Fe plus two અને Fe plus ટુમાંથી Fe plus થ્રીમાં રૂપાંતરણ થયું તો પ્લસ ટુ સ્ટેટમાંથી પ્લસ થ્રી સ્ટેટ આવ્યો. બોલો શું થયું? ઓક્સિડેશન કે રિડક્શન? તો સ્વાભાવિક છે, ઓક્સિડેશન આંક વધ્યો તો એનું ઓક્સિડેશન થયું, બરાબર? બીજાનું રિડક્શન કરવું જોઈએ, આ તો ઓક્સિડેશન કરે છે એટલે પહેલું સમીકરણ તો નથી જ.
ચલો બીજું લઈએ. આઈ ટુ અને આઈ માઇનસ બને છે. આયોડિનમાંથી આયોડાઇડ આયન બને છે. આઈ ટુ નું ઓક્સિડેશન આંક ઝીરો અને આમાં એકનો ઓક્સિડેશન આંક આપણે માઇનસ વન લખી શકીએ, બરાબર છે? તો સ્વાભાવિક છે, ઝીરોમાંથી માઇનસ વન ઘટ્યું, ઘટ્યું એટલે એનું રિડક્શન કર્યું. રિડક્શન કરતા તો આમાં એચ ટુ ઓ ટુ નો રોલ મિત્રો એઝ અ રિડક્શન કરતા છે. આ પ્રક્રિયામાં એ રિડક્શન કરતા તરીકે વર્તે છે. ઓકે, ત્રીજા અને ચોથાને પણ ચેક કરી લઈએ. ત્રીજાની અંદર સી ઓપ્શનમાં તમે જુઓ, સલ્ફાઇડ છે, એસ માઇનસ ટુ વાળા સ્ટેટમાં છે અને એસઓ ફોરની અંદર સલ્ફેટ જે છે પ્લસ સિક્સ વાળા સ્ટેટમાં છે. તો આ માઇનસ ટુ થી પ્લસ સિક્સ થયો એટલે આમાં પણ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે. અને આની અંદર એસઓ થ્રી માઇનસ ટુ, આનો ઓક્સિડેશન આંક ગણશો એટલે સલ્ફરનો આવશે મિત્રો પ્લસ ચાર અને સલ્ફેટમાં એસઓ ફોર માઇનસ ટુ ઉપર લખેલો છે, પણ પાછો ગણીએ તો આમાં સલ્ફરનો ઓક્સિડેશન આંક આવશે મિત્રો પ્લસ સિક્સ. તો ચારમાંથી છ માં ગયો, આમાં પણ ઓક્સિડેશન આંકમાં વધારો થયો એટલે આમાં પણ ઓક્સિડેશન જ થયું, બરાબર? તો આમાં પણ ઓક્સિડેશન કરતાનો જ રોલ થયો, બરાબર છે? શેમાંથી શેમાં? ચારમાંથી છ માં. તો રિડક્શન કરતા તરીકે કયા સમીકરણમાં વર્તે છે મિત્રો? બી વાળા સમીકરણમાં. તો આવી રીતે બધા સમીકરણને આપણે ચેક કરવા પડે, જોવું પડે ઓક્સિડેશન આંકમાં ક્યાં વધારો કે ઘટાડો થાય છે તે, બરાબર? યાદ રાખવાનું, રિડક્શન કરતા બીજાનું રિડક્શન કરશે, કારણ કે રિડક્શન કરતા છે, અને પોતાનું શું કરશે? પોતાનું ઓક્સિડેશન કરશે. બેમાંથી તમે એક પણ પોઈન્ટને પકડીને ચાલો તો પણ જવાબ તમને મળી જશે. એટલે આનો જવાબ મિત્રો આપણને મળ્યો બોમ્બે. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એના પછીનું એમસીક્યુ? હાઇડ્રોજન પેરોક્સાઇડ એસિડિક માધ્યમમાં એફઈસીએન સિક્સ માઇનસ ફોરનું એફઈસીએન સિક્સ માઇનસ થ્રીમાં ઓક્સિડેશન કરે છે, બરાબર? એને આલ્કલાઇન માધ્યમમાં, પરંતુ આલ્કલાઇન માધ્યમમાં એફઈસીએન સિક્સ માઇનસ થ્રીનું એફઈસીએન સિક્સ માઇનસ ફોરમાં રિડક્શન કરે છે. તો બીજી કઈ બીજી નિપજો અનુક્રમે કઈ રચાશે? એટલે આનું આમાં ઓક્સિડેશન થાય છે, આનું આમાં રિડક્શન થાય છે, બરાબર? અને એના સિવાય બીજી કઈ કઈ પ્રોડક્ટો મળે છે તે આપણે જોવાનું છે અથવા તે આપણે કહેવાનું છે. એચ ટુ વડે, એચ ટુ ઓ ટુ વડે જ ઓક્સિડેશન કે રિડક્શન થાય છે. તો પહેલી પ્રક્રિયામાં એચ ટુ ઓ ટુ ને આપણે ઓક્સિડેશન કરતા તરીકે વાપરીએ એટલે એચ ટુ ઓ ટુ, બરાબર? કયું મીડિયમ છે મિત્રો? એસિડિક મીડિયમ, એટલે ટુ ટાઈમ એચ પ્લસ અને બે ઇલેક્ટ્રોને લેશે એટલે એમાંથી આપણને શું મળશે? તો two time H two O મળશે, બરાબર? અને આમાં એફઈ સીએન સિક્સ વીજભાર છે મિત્રો માઇનસ ફોર, એટલે આનો ઓક્સિડેશન આંક ગણશો પ્લસ ટુ, અને ઓક્સિડેશન પામીને શેમાં જાય છે? એ ઓક્સિડેશન પામીને એફઈ સીએન સિક્સ વીજભાર છે મિત્રો માઇનસ થ્રી એટલે પ્લસ થ્રીમાં જાય છે, બરાબર? આનું નામ છે ફેરોસાઇનાઇડ આયન, આનું નામ છે ફેરીસાઇનાઇડ આયન. આ ઋણ આયનો છે, સંકીર્ણ ઋણ આયનો છે. ફેરોસાઇનાઇડ આયન, ફેરીસાઇનાઇડ આયન બે માંથી ત્રણમાં ગયો એટલે એક ઇલેક્ટ્રોન એને ગુમાવ્યો. ઓકે, પણ અહીંયા એને બે ઇલેક્ટ્રોનનો વહીવટ કરવાનો છે એટલે આપણે શું કરીશું કે જે આ સમીકરણ છે, નીચેનું આ સમીકરણ, બરાબર, એ સમીકરણને મારે બે વડે ગુણવા જોઈએ અને બે સમીકરણને બે વડે ગુણું એટલે મારું ફાઇનલ સમીકરણ કેમ થશે? તો Fe C N six minus four plus H two O two plus two time H plus. આ બે ઇલેક્ટ્રોન બે ઇલેક્ટ્રોન આપણે ઉડાડી દઈએ એટલે એમાંથી એફઈ સીએન સિક્સ વીજભાર માઇનસ થ્રી વત્તા ટુ ટાઈમ એચ ટુ આપણને મળશે, બરાબર છે? તો પહેલી પ્રક્રિયામાં બાય પ્રોડક્ટમાં જે ફેરોસાઇનાઇડ આયનમાંથી ફેરીસાઇનાઇડ ટૂંકમાં ઉપરાંત પાણી મળ્યું, એચ ટુ ઓ મળ્યું. એટલે પહેલામાં, બરાબર, બીજી કઈ નિપજ મળે? તો એકમાં આપણને એચ ટુ ઓ મળ્યો. ચલો બીજામાં ચેક કરીએ. ઓકે મિત્રો, હવે બીજામાં આપણે જોઈએ. બીજામાં એ રિડક્શન કરે છે આલ્કલાઇન માધ્યમમાં. આલ્કલાઇન માધ્યમમાં રિડક્શન કરે એટલે ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, એચ ટુ ઓ ટુ વત્તા ટુ ટાઈમ ઓએચ માઇનસ, બરાબર? અને એમાંથી શું મળશે આપણને? ટુ ટાઈમ એચ ટુ ઓ વત્તા ઓ ટુ વત્તા ટુ ઇલેક્ટ્રોન. રિડક્શન કરતાના રોલમાં છે એટલે બે ઇલેક્ટ્રોન મુક્ત કરશે. અને આમાં આ જે આયન છે એફઈ સીએન સિક્સ વીજભાર માઇનસ થ્રી, કયો આયન? ફેરી સાયનાઇડ આયન, ફેરી, બરાબર છે? એ એક ઇલેક્ટ્રોન મેળવીને એફઈ સીએન સિક્સ વીજભાર થશે માઇનસ ટુ, ફેરોસાયનાઇડ આયનમાં જશે. એક ઇલેક્ટ્રોનનો વહીવટ થશે, એક ઇલેક્ટ્રોન સ્વાભાવિક છે મેળવશે. અને આને બેલેન્સ કરવા અહીંયા ટુ ઇલેક્ટ્રોન છે એટલે ઉપરના સમીકરણની જેમ આને પણ મારે અહીંયા બે વડે ગુણવા જોઈએ. એટલે ફાઇનલ સમીકરણ મને કેવું મળે? તો એફઈ સીએન સિક્સ વીજભાર માઇનસ થ્રી વત્તા શું થશે? એચ ટુ ઓ ટુ વત્તા two time O H minus will give you આ ટુ ઇલેક્ટ્રોન, ટુ ઇલેક્ટ્રોન કાઢી નાખીએ, એફઈ સીએન સિક્સ વીજભાર માઇનસ ટુ વત્તા two time H two O વત્તા ઓ ટુ. તો બીજી પ્રક્રિયામાં મને, બરાબર છે, આ ફેરી સાયનાઇડ આયનમાંથી ફેરોસાયનાઇડ આયન બન્યો. ઉપરાંત શું મળ્યું? તો ઉપરાંત મને two time H two O વત્તા ઓ ટુ, ટૂંકમાં એચ ટુ ઓ અને ઓ ટુ બંને મળ્યા, બરાબર? તો મારે બીજી કઈ નિપજો મળે? તો પહેલામાં એચ ટુ અને બીજામાં એચ ટુ વત્તા ઓ ટુ એવો ઓપ્શન ચેક કરવો પડે, બરાબર? આમાં નથી, એ બીજા ઓપ્શનમાં તમે જોઈ શકો એવું સેટ થયેલું છે, એચ ટુ ઓ પહેલામાં એચ ટુ ઓ અને બીજામાં એચ ટુ વત્તા ઓ ટુ બીજી નિપજ તરીકે મળે. એટલે આનો જવાબ મિત્રો કયો આવશે? બોમ્બે જવાબ થશે. સારો એમસીક્યુ છે, આવો એમસીક્યુ પૂછી શકાય. ઓકે, એટલે આ એમસીક્યુ ની અંદર બાય પ્રોડક્ટમાં બીજું કયું કયું મળે એના આધારે પૂછેલું હતું. તેની માટે આપણે આખા સમીકરણ યાદ રાખવા પડે, મેળવવા પડે. ઓકે મિત્રો, ચલો નેક્સ્ટ પર જઈએ. એના પછીનો છે શું છે એમસીક્યુ? ચૌદમા એમસીક્યુ ની અંદર H two O two two K I will give you I two અને ટુ ટાઈમ કેઓએચ. આ એક પ્રક્રિયા થઈ. બીજી પ્રક્રિયામાં હાઇડ્રોજન પેરોક્સાઇડની ઓઝોન સાથે પ્રક્રિયાથી ઓક્સિજન અને પાણી મળે છે. ઓકે, તો આપેલ પ્રક્રિયાઓમાં એચ ટુ ઓ ટુ ખાલી જગ્યા તરીકે વર્તે છે. આપણે એને નક્કી કરવાનું છે કે એચ ટુ ઓ ટુ કયા તરીકે વર્તે છે. કયા તરીકે વર્તે છે એટલે ઓક્સિડેશન કરતા તરીકે, ઓક્સિડેશન રિડક્શન કરતા તરીકે, રિડક્શન કરતા ઓક્સિડેશન કરતા તરીકે, અથવા તો બંનેમાં રિડક્શન કરતા તરીકે. પહેલા સમીકરણ ઉપર મિત્રો ધ્યાન આપો. અહીંયા આપણે આઈ માઇનસ છે, જે તમે જોઈ શકો, એમાંથી આ આયોડિન બને એટલે આયોડાઇડ આયનમાંથી આયોડિન બને જીરો થયું, એટલે એનું શું થયું? તો તમે જોઈ શકો આનો ઓક્સિડેશન આંક વધે, એટલે આનો ઓક્સિડેશન આંકમાં ઓક્સિડેશન નંબરમાં વધારો થાય, અને ઓક્સિડેશન નંબરમાં વધારો થયો એટલે આમાં શું થયું? આનું ઓક્સિડેશન થયું. ઓક્સિડેશન થયું એટલે એચ ટુ ઓ ટુ અહીંયા એ ઓક્સિડેશન કરતાના રોલમાં છે, બરાબર? કારણ કે તે આઈ માઇનસ આયનને આઈ ટુમાં ફેરવે છે, માઇનસ વન સ્ટેટમાંથી જીરો સ્ટેટમાં લઈ જાય છે, ઓક્સિડેશન આંક વધે છે, એટલે એ સ્વાભાવિક છે ઓક્સિડેશન કરતાના રોલમાં છે. ઓકે, બીજા સમીકરણને જરાક ધ્યાનથી જોજો, હું જરાક એને તમને સમજ પડે એટલે લખું છું, કારણ કે આની અંદર હું તમને ઓક્સિડેશન આંકથી સમજાવવા માંગુ તો નહીં થાય, કારણ કે આનો ઓક્સિડેશન આંક બી જીરો થશે અને આનો ઓક્સિડેશન આંક બી જીરો થશે, તો આપણે પ્રિડિક્ટ નહીં કરી શકીએ, નહીં ધારી શકીએ કે આમાં ઓક્સિડેશન થાય છે કે રિડક્શન. તો એને જરાક સિમ્પ્લિફાઈ કરું, કેવી રીતે કરું છું ધ્યાનથી જોજો, બરાબર? અહીંયા આપણે એમ લઈએ કે ઓ થ્રી છે, એમાંથી ઓ ટુ વત્તા ઓ મળે. ઓ થ્રી એટલે ખબર છે ઓઝોન, ઓઝોન એ ઓક્સિજનનું અપરરૂપ છે. ઓ થ્રી નું વિઘટન થઈને ઓ ટુ અને ઓ મળ્યો. અને ધ્યાનથી જોજો મિત્રો, આ એચ ટુ ઓ ટુ જે છે એના વિઘટનથી પણ આપણને એચ ટુ ઓ વત્તા ઓ મળશે. એટલે ઓલ ઓવર સમીકરણ શું થશે? તો એચ ટુ ઓ ટુ વત્તા O three will give you H two O વત્તા અહીંયા એક ઓ ટુ, અને આ પણ ઓ ટુ રીતે લખી શકાય એટલે ટુ ટાઈમ ઓ ટુ. તો આપણને આ રીતનું સમીકરણ થઈ ગયું, બરાબર છે? અને અહીંયા ઓઝોનમાંથી ઓક્સિજન દૂર થાય છે, ઓક્સિજન દૂર કરે છે અથવા દૂર થાય છે, બરાબર છે? એટલે સ્વાભાવિક છે આ એચ ટુ ઓ ટુ એનું રિડક્શન કરે છે. શું કરે છે મિત્રો? ઓક્સિજન દૂર થયું, ઓક્સિજન ઉમેરાવું એટલે ઓક્સિડેશનની પ્રક્રિયા. આમાં ઓઝોનમાંથી ઓક્સિજન દૂર થાય છે એટલે એનું રિડક્શન થયું, તો આમાં એચ ટુ ઓ ટુ નો રોલ એઝ અ રિડક્શન કરતા છે. ઓકે, તો એકમાં ઓક્સિડેશન કરતા છે, એકમાં રિડક્શન કરતા છે, બરાબર? ધ્યાનથી, પહેલા સમીકરણમાં ઓક્સિડેશન કરતા અને બીજા સમીકરણમાં રિડક્શન કરતા. તો કયા ઓપ્શનમાં સેટ થશે મિત્રો? પહેલા અહીંયા બી ઓપ્શન જોવો પડશે. સમીકરણ એકમાં ઓક્સિડેશન કરતા અને સમીકરણ બેમાં કયા તરીકે વર્તે છે? રિડક્શન કરતા. એટલે આ એમસીક્યુ નો જવાબ આપણને શું મળશે? બોમ્બે, બી જવાબ આવશે. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. ત્યાર પછીનો ફિફ્ટીન નંબરનો, પંદર નંબરનો એમસીક્યુ, નીચેનામાંથી ફેન્ટોન પ્રક્રિયક કયો છે? ફેન્ટોન, બરાબર છે? આ ફેન્ટોન પ્રક્રિયક જે છે ખાસ પ્રક્રિયક છે. જોન ફેન્ટન નામના વૈજ્ઞાનિક ઉપરથી આ પ્રક્રિયકનું નામ આપવામાં આવેલું છે. તમને ડાયરેક્ટ એમસીક્યુ નો જવાબ કહી દઉં છું. ફેન્ટોન પ્રક્રિયક એટલે યાદ રાખજો, આયન અને આયનમાં પણ Fe plus two, બરાબર છે. આયન સલ્ફેટ, આયન સલ્ફેટમાં ફેરસ સલ્ફેટ પણ હોય ને ફેરિક સલ્ફેટ પણ હોય, બરાબર છે. અહીંયા આપણે આયન સલ્ફેટમાં Fe plus two એટલે F E S O four, બરાબર છે, આયન સલ્ફેટ અને H two O two નું જે કોમ્બિનેશન થાય, જે મિશ્રણ થાય, એ મિશ્રણને ફેન્ટોન પ્રક્રિયક તરીકે ઓળખાય. મિત્રો, આ ફેન્ટોન પ્રક્રિયક એક સારો ઓક્સિડેશન કરતા છે કે જે પાણીના શુદ્ધિકરણમાં પણ વપરાય છે અને એ કામ કઈ રીતે કરે છે જરાક ધ્યાનથી જોજો. અહીંયા Fe plus two જ કેમ લેવા? કારણ કે Fe plus two જે છે એ H two O two સાથે પ્રક્રિયા કરે, બરાબર. જોજો મિત્રો, એ Fe plus થ્રીમાં કન્વર્ટ થશે અને એક આપણને હાઇડ્રોક્સાઇડ રેડિકલ મુક્ત મૂલક મળે અને એક હાઇડ્રોક્સાઇડ આયન મળે, બરાબર. ધ્યાનથી આ મુક્ત મૂલકના સ્વરૂપમાં લખ્યું છે કારણ કે આમાં એક અયુગ્મિત ઇલેક્ટ્રોન બતાવેલો છે અને અહીંયા OH માઇનસ છે, બરાબર છે. એટલે Fe plus two માંથી Fe plus three ગયો, એક ઇલેક્ટ્રોન એને ગુમાવ્યો અને એ ઇલેક્ટ્રોન સ્વાભાવિક છે આ H O ને મળ્યો ને પેલા બંધના ઇલેક્ટ્રોન આ લઈ ગયો, એટલે એક હાઇડ્રોક્સાઇડ મુક્ત મૂલક, એક હાઇડ્રોક્સાઇડ આયન આપણને મળ્યો. હવે આ Fe plus three જે છે એ ફરી પાછો H two O two સાથના બીજા અણુ સાથે પ્રક્રિયા કરે અને પાછો રિડક્શન પામીને Fe plus two આવે. એની અંદર મિત્રો શું થશે? એની અંદર H O O minus, બરાબર. આ મુક્ત મૂલક આ કયો છે? હાઇડ્રોક્સો પેરોક્સાઇડ અથવા તો પેરોક્સો હાઇડ્રો હાઇડ્રોક્સાઇડની અંદર એક ઓક્સિજન વધારે છે, બરાબર. આ એક મુક્ત મૂલક અને વત્તા અહીંયા H plus છૂટો પડશે. ઓકે, એમાં H plus છૂટો પડશે અને ઓલ ઓવર પ્રક્રિયા આપણે જોઈએ તો તો સ્વાભાવિક છે આ બેનો આપણે શું કહેવાય છેદ ઉડાડી દેવો પડે. કોનો? Fe plus three Fe plus ટુનો છેદ ઉડાડી દેવો પડે. Two time H two O two will give you શું થશે? H O વત્તા H, આવી રીતનો આપણો અહીંયા પેરોક્સાઇડ વાળો મુક્ત મૂલક અને આ બેને કોમ્બિનેશન કરીને પાણીનો અણુ લખું છું, બરાબર. આ ફેન્ટોન ખૂબ સારો ઓક્સિડેશન કરતા છે જે કાર્બનિક સંયોજનના ઓક્સિડેશન માટે બી વપરાય, જેમ કે C six H six benzene છે અને બેન્ઝીનનું તીર ઉપર લખેલું હોય F E S O four વત્તા H two O two અને એના વડે ફેન્ટોન વડે રિડક્શન કરો તો એમાંથી આપણને સીધું C six H five O H phenol મળે. એટલે બેન્ઝીનનું ડાયરેક્ટ ઓક્સિડેશન કરીને આપણને મિત્રો શું આપે? ફિનોલ. જે આપણે પેલા રાસાયણિક ગુણધર્મમાં પણ આ મુદ્દો જોયેલો છે ફેન્ટોન પ્રક્રિયકની, ત્યાં પણ આપણે વાત કરી છે. ઓકે, તો આનો જવાબ મિત્રો કયો આવશે? આનો જવાબ આવશે એ. ઓકે, ચલો આગળ વધીએ, ત્યાર પછીનો એમસીક્યુ લઈએ મિત્રો. હવે સોળમા એમસીક્યુ આપણે જોઈએ. H two O two ના એક નમૂના ઉપર પંદર કદ એટલે પંદર વોલ્યુમ એવું લેબલ લગાડેલું છે તો તેની પ્રબળતા ખાલી જગ્યા થશે. પંદર વોલ્યુમ એવું લેબલ છે તો એની પ્રબળતા કેટલી થશે? આપણી પાસે બેઠું સૂત્ર છે મિત્રો, percentage weight by volume is equal to seventeen by fifteen six.
ગુણ્યા કદ પ્રબળતા એટલે વોલ્યુમનો વી લખું છું. મારે અહીંયા વી આપેલા છે, પંદર કદ આપેલા છે, એટલે મારે શું થશે? સત્તરના છેદમાં છપ્પન ગુણ્યા પંદર કરું એટલે આનો જવાબ મને ફોર પોઈન્ટ ડબલ ફાઈવ જેવો મળે, બરાબર છે? આટલા પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ મળે, એટલે ઓપ્શન કયો થશે આનો? બી. ઓકે, આ સૂત્રથી આપણે આ સૂત્ર આપણે જે પેલા ગણતરીવાળા સેક્શનમાં સૂત્ર જોયેલા છે, સૂત્ર બેઠું યાદ રાખવાનું, કિંમત મૂકી જવાબ આવી જાય. જો સૂત્ર ભૂલાઈ ગયું હોય તો તમે આમ પણ કરી શકો મિત્રો, બરાબર છે? સૂત્ર ભૂલાઈ ગયું હોય તો તમે કેમ કરશો કે ભાઈ એચ ટુ ઓ ટુ અને એચ ટુ ઓ ટુ ના વિઘટનથી એચ ટુ ઓ વત્તા ઓ મળે. ઓકે, અહીંયા ઓ ટુ કરવા માટે આ સમીકરણને બેવડાવી દઉં એટલે આના બે મોલમાંથી મને એક મોલ ઓક્સિજન મળે. એટલે હવે ધ્યાન આપજો, હું શું લખું છું કે એક લીટર પાણીમાં અથવા દ્રાવણમાં, પાણી કે દ્રાવણમાં આના બે મોલ, બે મોલ એટલે એચ ટુ ઓ ટુ નો આણ્વીય દર થશે બત્રીસ અને બે મોલ લઉં એટલે સિક્સટી ફોર, ચોસઠ ગ્રામ એચ ટુ ઓ ટુ જો દ્રાવ્ય કરું, એક લીટર પાણીમાં ચોસઠ ગ્રામ એચ ટુ ઓ ટુ દ્રાવ્ય કરું, તેમાંથી એક મોલ, એક મોલ એટલે એસટીપી એ ગણી શકું, બાવીસ પોઈન્ટ ચાર લીટર મને ઓ ટુ મળે. ઓકે, તો બાવીસ પોઈન્ટ ચાર લીટર ઓ ટુ માટે મારે ચોસઠ ગ્રામ જોઈએ, તો હું ઊંધું પદ મૂકું છું. કેવું પદ મૂકું જરાક ધ્યાનથી જોજો કે બાવીસ પોઈન્ટ ચાર લીટર ઓ ટુ જો મારે એક લીટરમાંથી ઉત્પન્ન કરવો હોય તો મારે ચોસઠ ગ્રામ એમાં એચ ટુ ઓ ટુ ને દ્રાવ્ય કરવો પડે. પણ મારે તો અહીંયા પંદર કદ છે, પંદર કદ એટલે સ્વાભાવિક છે પંદર લીટર, બરાબર? ઓ ટુ ઉત્પન્ન કરવા માટે કેટલો? તો સ્વાભાવિક છે શું કરીશું, પંદર ગુણ્યા ચોસઠ ના છેદમાં બાવીસ પોઈન્ટ ચાર, આનો જવાબ આવશે અહીંયા પિસ્તાળીસ પોઈન્ટ ત્રેપન. ઓકે, આટલા ગ્રામ. પણ આ જે જવાબ આવ્યો પર લીટરમાં આવ્યો મિત્રો, પર લીટર. ઓકે, તો અહીંયા આપણને પર લીટર મળ્યો. પર લીટર એટલે હું આમ લખું મિત્રો એક હજાર એમએલ, તો એક હજાર એમએલમાં પિસ્તાળીસ પોઈન્ટ ત્રેપન ગ્રામ, બરાબર? અને પર્સન્ટેજ વેટ બાય પ્રબળતા કીધી એટલે પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમમાં હોય, પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ સો ગ્રામ દીઠ હોય, સો એમએલ દીઠ હોય, તો હજાર એમએલમાં પિસ્તાળીસ પોઈન્ટ ત્રેપન ગ્રામ, તો સો એમએલ દીઠ કેટલો? તો સો એમએલ દીઠ આવશે four point five five three આટલા ગ્રામ. ઓકે, એટલે જવાબ આપણને મળ્યો એ જ four point double five percentage weight by volume. Option કયો થશે મિત્રો? આ ઓપ્શન થશે બી, બરાબર? ડાયરેક્ટ ગણો, બહુ ઈઝી છે, ન ખબર પડે તમે આવું પણ કરી શકો, પણ જવાબ આપણને બી મળવો જોઈએ, એટલે આનો જવાબ મિત્રો આપણને બી મળશે. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનું એમસીક્યુ? પોઈન્ટ અડસઠ ગ્રામ એચ ટુ ઓ ટુ દ્રાવણના વિઘટનથી ખાલી જગ્યા મિલી ઓ ટુ ઉદ્ભવે. હમણાં જે સમીકરણ કરેલું તે એચ ટુ ઓ ટુ એનું વિઘટન થાય એટલે એચ ટુ ઓ વત્તા ઓ, O two time two time two time. Okay, આના બે મોલમાંથી આપણને અહીંયા એક મોલ મળે. આના બે મોલ એટલે આપણે અડસઠ ગ્રામ કહી શકીએ, બરાબર? અડસઠ ગ્રામમાંથી આપણને બાવીસ પોઈન્ટ ચાર લીટર મળે. તો અહીંયા અડસઠ ને બદલે પોઈન્ટ અડસઠ લેવાના છે. તો પોઈન્ટ અડસઠ એટલે મેં આને સો વડે ભાગ્યા, તો આને પણ સો વડે ભાગી નાખું એટલે અહીંયા બસો ચોવીસ લીટર મને ઓ ટુ મળે. પણ જવાબ જે છે મિલીમાં છે, એટલે પોઈન્ટ બસો ચોવીસ એટલે હું લખી શકું બસો ને ચોવીસ એમએલ મને ઓ ટુ પ્રાપ્ત થાય ને બસો ને ચોવીસ એટલે ઓપ્શન કયો થશે મિત્રો? બી. બરાબર? બહુ સિમ્પલ દાખલો થયો કે પોઈન્ટ અડસઠ ગ્રામ એચ ટુ ઓ ટુ ના દ્રાવણના વિઘટનથી મને કેટલા મિલી ઓ ટુ મળે? તો જવાબ થશે બસો ને ચોવીસ એમએલ, એટલા એમએલ મને ઓ ટુ પ્રાપ્ત થાય. સિમ્પલ સાદી ગણતરી છે, કોઈ સૂત્રની જરૂર પડવાની નથી. ઓકે મિત્રો, હવે અઢારમો એમસીક્યુ જોઈએ. પાંચસો મિલી એચ ટુ ઓ ટુમાં તેની દ્રાવ્યતા, એટલે એમ છે પાંચસો મિલી દ્રાવણમાં એચ ટુ ઓ ટુની દ્રાવ્યતા અડતાલીસ ગ્રામ હોય તો તેની પ્રબળતા, કદ અને પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમમાં શોધો. તો આમાં પહેલું શું કરવું સહેલું પડે? તો આપણને પાંચસો મિલી એચ ટુ ઓ ટુનું દ્રાવણ આપેલું છે, એમાં અડતાલીસ ગ્રામ આપેલું છે, પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ શોધવું સહેલું પડે. તો પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ શોધવા માટે સૂત્ર શું છે? ઉપર લેવું પડશે દ્રાવ્યનું વજન, બરાબર, ગુણ્યા સો અને છેદમાં આવશે દ્રાવણનું કદ. આ લેવાનું છે ગ્રામમાં અને આ લેવાનું છે એમએલમાં, જે ઓલરેડી આપણને આપેલું છે. અહીંયા આપણને અડતાલીસ ગ્રામ આપેલા છે, ગુણ્યા સો કરીએ, એમએલમાં અહીંયા પાંચસો થશે. આ બે મીંડા આપણે ઉડાડી દઈએ, અડતાલીસ ભાગ્યા પાંચ કરીએ એટલે આપણે છન્નું ભાગ્યા દસ કરવા જોઈએ. ડબલ કરી નાખ્યા, કામ કરવું સહેલું પડે. એટલે જવાબ થશે નવ પોઈન્ટ છ પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ. નવ પોઈન્ટ છ એટલે મિત્રો જવાબ ક્યાં તો સી આવશે ક્યાં તો ડી આવશે, બેમાંથી એક જવાબ આવશે, કારણ કે બેઉમાં નવ પોઈન્ટ છ નવ પોઈન્ટ છ પર્સન્ટ, બરાબર છે, પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ આપેલા છે. હવે આપણે એની કદ પ્રબળતા ગણીએ. આપણી પાસે આ બી સૂત્ર છે, પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ બરાબર સત્તરના છેદમાં છપ્પન ગુણ્યા બરાબર વી, એની કદ પ્રબળતા. તો વી બરાબર શું કરીશું? પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ ગુણ્યા છપ્પનના છેદમાં સત્તર. એટલે આ આપણને મળ્યું છે નવ પોઈન્ટ છ ગુણ્યા છપ્પનના છેદમાં સત્તર. એટલે ફાઇનલી આપણને શું મળશે મિત્રો? આનો જવાબ આવશે near about thirty one point sixty two. અને thirty one point sixty two આનો જવાબ આવશે એટલે ઓપ્શન કયો થશે? સી વિકલ્પ સાચો થશે, બરાબર છે. એની કદ પ્રબળતા થશે એકત્રીસ પોઈન્ટ બાસઠ અને એની પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમની વેલ્યુ થશે નાઇન પોઈન્ટ સિક્સ. એટલે ઓપ્શન કયો થશે? સી. સી જવાબ મળશે. ઓગણીસમાં એમસીક્યુ ને જોઈએ. એચ ટુ ઓ ટુ નું પચાસ મિલી દ્રાવણ બે પોઈન્ટ બોતેર ગ્રામ H two O two ધરાવે છે. પચાસ મિલીની અંદર બે પોઈન્ટ બોતેર ગ્રામ એચ ટુ ઓ ટુ છે. ઓકે, હવે એચ ટુ ઓ ટુ ના દ્રાવણની મોલારિટી અને નોર્માલિટી સપ્રમાણતા શોધો અને દ્રાવણની પ્રબળતા ગ્રામ પ્રતિ લીટર અને કદમાં શોધો. ટૂંકમાં ચાર વસ્તુ આપણે શોધવાની છે. Molarity M, okay, normality N, અહીંયા કદ પ્રબળતા ગ્રામ પ્રતિ લીટર અને કદ વોલ્યુમમાં. શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? તો રકમમાં જે મને આપ્યું છે પચાસ મિલી અને બસો બે પોઈન્ટ બોતેર, એટલે હું શરૂઆત અહીંથી કરું છું મિત્રો કે આ સિમ્પલી તમે ગણી શકો, પચાસ મિલી દ્રાવણની અંદર બે પોઈન્ટ બોતેર ગ્રામ જો એચ ટુ ઓ ટુ હોય તો તમે પણ કહી શકો સો એમએલમાં કેટલો હશે? તો સો એમએલમાં આપણે ડાયરેક્ટ ગણી દઈએ તો પાંચ પોઈન્ટ ચુમ્માળીસ ગ્રામ એચ ટુ ઓ ટુ હશે. આ જે આપણને આંકડો મળ્યો પાંચ પોઈન્ટ ચુમ્માળીસ, એ એકચ્યુઅલી પાંચ પોઈન્ટ ચુમ્માળીસ સો એમએલમાં છે, એટલે એને હું પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમમાં લખી શકું, બરાબર? આ પાંચ પોઈન્ટ ચુમ્માળીસ જે આપણને મળ્યું પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ મળ્યું, બરાબર? અને આના ઉપરથી મારે વેટ બાય વોલ્યુમ તો બતાવવાનું નથી, મારે ગ્રામ પર લીટર બતાવવાનું છે. તો અહીંયા તમે આ પણ અંદાજ મારી શકો, સો એમએલમાં જો પાંચ પોઈન્ટ ચુમ્માળીસ હોય તો હજાર એમએલમાં કેટલા? તો હજાર એમએલમાં આને મેં દસ વડે ગુણ્યા, આને બી દસ વડે ગુણું તો ચોપન પોઈન્ટ ચાર, ઓકે, આટલા ગ્રામ થશે. એટલે મને એની અહીંયા ગ્રામ પ્રતિ લીટરમાં પ્રબળતા ગણીએ અથવા મેળવીએ તો કેટલી મળી? તો આંકડો મને આવ્યો ચોપન પોઈન્ટ ચાર ગ્રામ પ્રતિ લીટર. ઓકે, પચાસ એમએલમાં આટલું, સો એમએલમાં આટલું થશે, તો હજાર એમએલમાં એના કરતા દસ ગણું એટલે ચોપન પોઈન્ટ ચાર. ચોપન પોઈન્ટ ચાર વાળો આંકડો મિત્રો એક જ છે, એટલે આપણને આઈડિયા આવી જાય કે આનો ઓપ્શન બી હશે. હવે આ જે આપણી પાસે પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમની કિંમત આવી, એના ઉપરથી આપણે કદ પ્રબળતાનું સૂત્ર જાણીએ છીએ. કદ પ્રબળતા અને વેટ બાય વોલ્યુમ વચ્ચેનો સંબંધ છે આ સત્તરના છેદમાં છપ્પન ગુણ્યા એનું વોલ્યુમ. આપણે વી શોધવો છે તો વી બરાબર પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ આપણે કેટલા મેળવ્યા છે? પાંચ પોઈન્ટ ચુમ્માળીસ. તો પાંચ પોઈન્ટ ચુમ્માળીસ ગુણ્યા છપ્પન અને છેદમાં સત્તર. અને આનો હિસાબ તમે કરો ને મિત્રો, પાંચ પોઈન્ટ ચુમ્માળીસ ગુણ્યા છપ્પન ને સત્તર એટલે near about seventeen point ninety two આટલા વોલ્યુમ આપણને મળે. એટલે સત્તર પોઈન્ટ બાણું એની કદ પ્રબળતા થઈ, તો સત્તર પોઈન્ટ બાણું કદ પ્રબળતા પણ આવી. હવે ત્યાર પછી શું ગણવાનું છે આપણે? એની મોલારિટી અને નોર્માલિટી. એ પણ બહુ સિમ્પલ છે. આપણે આ જાણીએ છીએ કે વોલ્યુમ વી બરાબર એ અગિયાર પોઈન્ટ બે ગુણ્યા એની મોલારિટી. એટલે મોલારિટી માટે મારે શું કરવું પડશે? કદ પ્રબળતા ભાગ્યા અગિયાર પોઈન્ટ બે. કદ પ્રબળતા આપણે કેટલી મેળવી? સત્તર પોઈન્ટ બાણું અને ભાગ્યા બરાબર અગિયાર પોઈન્ટ બે કરીએ એટલે આ જવાબ near about one point six આવે છે, બરાબર? એટલે આ આપણને આટલા મોલરમાં મળ્યું. અને તે જ રીતે ધ્યાનથી જોજો મિત્રો, આપણી પાસે આ સંબંધ બી છે. કદ પ્રબળતા બરાબર શું હતું સૂત્ર? પાંચ પોઈન્ટ છ ગુણ્યા નોર્માલિટી. આના કરતા ડબલ જ આવે. નોર્માલિટી સોળના ડબલ એટલે એક પોઈન્ટ છ ના ડબલ ત્રણ પોઈન્ટ બે જ થવાની છે. પણ જો ગણવું હોય તો નોર્માલિટી બરાબર શું કરવું પડશે? વોલ્યુમના છેદમાં ફાઈવ પોઈન્ટ સિક્સ. તો નોર્માલિટી આપણે અહીંયા કેમ મેળવી શકીશું? સત્તર પોઈન્ટ બાણુંના છેદમાં ફાઈવ પોઈન્ટ સિક્સ, એટલે normality finally we get three point two normal. Okay, એટલે બધા આંકડા એ બી ઓપ્શનમાં આપ્યા છે તે પ્રમાણે સેટ થાય છે, એટલે સ્વાભાવિક છે. આનો જવાબ કયો મળશે મિત્રો? આનો જવાબ બી આવશે. આમાં બી ઓપ્શન સાચો. ચાર ચાર વસ્તુ ગણવાની છે. આવો પણ એમસીક્યુ આપણને ગણતરીમાં પૂછી શકાય. ઓકે, વીસમો એમસીક્યુ મિત્રો, એચ ટુ ઓ ટુ નો ઉપયોગ ચર્મ ઉદ્યોગમાં બ્લીચિંગ એજન્ટ તરીકે, બરાબર, ઉપયોગ જોવાના છે. બ્લીચિંગ એજન્ટ તરીકે વપરાય. હા, રંગ ઉદ્યોગમાં કાગળ, કાપડ, બરાબર છે, વાળ વગેરેને બ્લીચિંગ કરવા માટે આપણે એચ ટુ ઓ ટુ નો ઉપયોગ કરીએ છીએ, બરાબર. આ સારો ઓક્સિડેશન કરતા છે, એટલે આ શું કરે મિત્રો? આ એચ ટુ ઓ ટુ જે હોય એ જે રંગીન અશુદ્ધિ હોય એ રંગીન અશુદ્ધિનું ઓક્સિડેશન કરી નાખે, એટલે અશુદ્ધિ જે રંગીન હોય, બરાબર, એમાંથી રંગવિહીન થઈ જાય, અને રંગીનમાંથી રંગવિહીન થઈ જાય તો આ બ્લીચિંગનું કામ કરે. બ્લીચિંગ એટલે આપણે કહી શકીએ રંગ નાશક અથવા તો કહી શકીએ રંગ હારક, ગુજરાતી નામો બ્લીચિંગના. ઓકે, તો એક સરસ કામ કરે છે. બીજું, દંત વિદ્યામાં મંદ ચેપ અવરોધક તરીકે. આ ઓક્સિડેશન છે એટલે જીવાણુ નાશી છે, મુખના જીવાણુને મારવા માટે વપરાય, ચાલે, બરાબર. એટલે દંત વિદ્યા, દંત ચિકિત્સામાં મંદ ચેપ અવરોધક તરીકે વપરાય. બી ઓપ્શન બી સાચો છે. પ્રદૂષક નિયંત્રક તરીકે આપણે જોયું હતું મિત્રો કે પેલું વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની અંદર, બરાબર, પાણીની અંદર જારક શોષણ માટે પણ આનો ઉપયોગ થાય છે, બરાબર છે, એટલે એ કામમાં પણ એ વપરાય છે. એટલે ઓપ્શન કયા સાચા? તો ત્રણે ત્રણ સાચા. એટલે આનો જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આવશે ડી. બહુ સહેલો કહી શકાય તો એવો એમસીક્યુ છે. તો મિત્રો અહીંયા આપણે હાઇડ્રોજન પેરોક્સાઇડના વીસ એમસીક્યુને સોલ્વ કર્યા. આની સાથે ટોપિકને લગતા બધા એમસીક્યુ આપણે પૂરા કર્યા મિત્રો. હવે આપણે શું કરીશું? હવે આપણે એ જી નીટના સ્પેશિયલ એમસીક્યુને સોલ્વ કરીશું. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયો કે જેની અંદર જી નીટના સ્પેશિયલ એમસીક્યુ આપણે સોલ્વ કરવા જશું. ઓકે, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં.